જય માતાજી મિત્રો, આજે આપણે પાણીપુરીની પૂરી બનાવીશું જે એકદમ ક્રિસ્પી પણ બનશે અને ફૂલીને દડા જેવી પણ બનશે. અને જો તમે મારી આ બધી ટિપ્સને ફોલો કરશો તો તમારી પૂરી એકદમ ક્રિસ્પી અને ફૂલેલી જ બનશે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તેની માટે આપણે પરફેક્ટ માપ જ લેવાનું છે. પરફેક્ટ માપથી તમે જો આવી રીતે કરશો તો તમારી પૂરી એકદમ ફૂલેલી અને ક્રિસ્પી બનશે. તો સૌપ્રથમ આપણે 1/4 ભાગ જેટલો રવો લઈ લેવાનો છે. સાથે આપણે તેટલો જ ચોથા ભાગ જેટલો ઘઉંનો લોટ લઈ લેશું અને બે ચપટી જેટલું મીઠું નાખીશું. મીઠું ઓપ્શનલ છે ટોટલી, તમે નહીં નાખો તો પણ ચાલશે. અને હવે આપણે ગરમ પાણીથી લોટ નથી બાંધવાનો, આપણે રૂમ ટેમ્પરેચર ઉપર પાણીથી જ લોટ બાંધવાનો છે. કારણ કે જો તમે ગરમ પાણી નાખશો તો તમારી પૂરી ફૂલશે તો ખરી, પણ ક્રિસ્પી નહીં રહે, કડક નહીં રહે. માટે તો હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને કઠણ લોટ બાંધી લેવાનો છે. આપણે પૂરીનો લોટ બાંધીએ છીએ તેવો જ બાંધવાનો છે, પણ થોડો આપણે ઢીલો રાખીશું, કારણ કે રવો આપણો ફૂલશે એટલે માટે રવાથી આપણો લોટ વધારે કઠણ થઈ જશે. માટે આપણે થોડો લોટને થોડો ઢીલો રાખીશું. તો આવી રીતે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને તેનો લોટ બાંધી લઈશું. તમે જો બધી અમારી ટિપ્સને ફોલો કરશો તો તમારી પૂરી એકદમ ફૂલીને દડા જેવી બનશે અને ક્રિસ્પી બનશે અને બહાર લારી પર મળે તેના કરતાં પણ સરસ બનશે. તો આપણે થોડો આવી રીતે લોટ બાંધી લીધો છે. તો હવે તેને આપણે 30 મિનિટ માટે રહેવા દેશું, જેથી કરીને આપણો લોટ સરસ સેટ થઈ જશે. તો 30 મિનિટ થઈ ગઈ છે, તો આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે. તો તમે થોડો આપણો કઠણ થયો છે, તો આપણે પાણી નાખીને તેને ઢીલો નથી કરવાનો, આવી રીતે મસળી મસળીને તેને ઢીલો કરી દઈશું. હવે તેના 4 ભાગ કરી લેવાના છે અને એમાંથી આપણે એક ભાગ લઈ લેશું અને તેનો આપણે વણી લેશું. મોટી રોટલી આપણે વણી તેટલું આપણે વણવાનું છે. આપણે તેને બહુ જાડ નથી રાખવાની, નહીંતર આપણી પૂરી ફૂલશે તો ખરી પણ ખાવાની મજા નહીં આવે. માટે આપણે તેને આટલી પતલી રાખવાની, થોડી પતલી રાખવાની છે. હવે મેં અહીંયા નાની વાટકી લઈ લીધી છે, તેનાથી આપણે તેને ગોળ પૂરી વણી કરી લેશું, ભાગ કરી લેશું. અને તમે એક એક પૂરી પણ વણી શકો છો નાના નાના લુવા કરીને, અને આવી રીતે કરશો તો ફટાફટ તમારી પૂરી વણાઈ જશે. તો આપણી પૂરીને આટલી રાખવાની છે આવી રીતે.
આટલી પતલી આપણે પૂરીને રાખવાની છે. તો હવે મેં અહીંયા એક રૂમાલ લઈ લીધો છે. હું આ રૂમાલને રસોડામાં જ યુઝ કરું છું. તો તેમાં આપણે પૂરીને પહેલાં ગોઠવી દઈશું. આપણે લાઈનમાં જ ગોઠવવાની છે. પેલી પૂરી આપણે પહેલાં જ ગોઠવવાની છે, એવી રીતે ગોઠવવાની છે. તો આવી રીતે બધી પૂરીને આપણે કરી લેવાની. હવે મારી બધી પૂરી તૈયાર થઈ ગઈ છે અને આપણે પંખા નીચે બિલકુલ નથી રાખવાની, તેને બહુ સૂકવવા નથી દેવાની. હવે તેલ ગરમ કરી લેવાનું. તો પહેલાં આપણે જે પૂરી વણી હોય તેને જ પહેલાં આપણે તળવાની છે. માટે પહેલાં આપણે આવી રીતે બધી પૂરીને ઉપર ઉપર રાખતા જશું ને કરવાની, અને ફૂલ તેલ આવી જાય પછી જ આપણે તેને તળવાની, જેથી કરીને તે એકદમ સરસ રીતે ફૂલશે. અને જો તમારું તેલ ઓછું આવ્યું હશે ને તમે કરશો તો તમારી પૂરી બિલકુલ ફૂલશે નહીં. માટે આપણે ફૂલ તેલ આવી જાય પછી જ તેને તળવાની અને આવી રીતે આપણે તળવી લેવાની. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલેલી તળેલી છે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાની. તો આપણે તેને કાઢી લઈશું. તો આવી રીતે આપણે બધી પૂરીને તળી લેવાની છે. તો આપણે એક એક પૂરી નાખતા જઈશું અને તે ફૂલે પછી બીજી પૂરી નાખવાની, એવી રીતે કરવાનું. હવે તે ફૂલી જાય એક પૂરી પછી જ આપણે બીજી પૂરી નાખવાની. તો તમારી બધી પૂરી સરસ ફૂલી જશે આવી રીતે તમે કરશો તો. અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાની. તો છે ને એકદમ સરળ રીતે તમારી પાણીપુરીની પૂરી ઘરે જ બની જશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમે જોઈ શકો છો આપણી પાણીપુરીની પૂરી રેડી થઈ ગઈ છે અને જો છે ને એકદમ ક્રિસ્પી બની છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો ઘરે. અને જો તમને આ મારી રેસિપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ના ભૂલશો. જય માતાજી મિત્રો.